ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. જો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. જો, અહીંયા આગળ સરસ મજાના ટીએલએમ મૂક્યા છે. જો, આ ટીએલએમમાં શું કરવાનું છે તમારે? આ બંગડી છે. શું છે? બંગડી. તમે બંગડી લાવ્યા હતા ને? જો, બેને કેવું સરસ મજાનું બનાવ્યું. તો આ ટપકા ગણવાના, એ ગણવાના કેટલા થયા? જો, હું એક શીખવાડું. જો, અહીંયા જોવાનું, 1, 2, 3, 4, 5, 6, 7. તો આમાંથી 7 શોધવાનું. મૂકો. ચાલો અહીં. વાહ ભાઈ વાહ. જો, આવી રીતે તમારે જોડી બનાવવાની છે. ચલો સાનવીબેન, હવે તમારે આ 4 મૂકવાના તમારે. ચલો, જો સાનવીબેન મૂકે, જોઈ લો.
1, 2, 3.
લો, આનાથી ગણવાનું તમારે. હા, ચલો ગણો, મૂકો. ચલો, વેરી ગુડ. ચલો, બીજું ગણો, ત્રીજા નંબરનું.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
8. 8 શોધો. મજા આવે ને?
હા.
હા, તા પછી ચલો બીજું ગણો બેટા.
1, 2, 3, 4, 5, 7, 8, 9.
9, તો 9 શોધો. વેરી ગુડ. ચલો પછી.
1, 2.
સરસ. ચલો ક્લેપ કરો ભાઈ સાનવી માટે. અરે વાહ, જો જોડ બનાવી ને બધાએ. સાનવી બેને જોડ બનાવી દીધી, બધી જોડ બનાવી દીધી. જો જો, આ ટપકાને ગણી અને અંક સાથે જોડકા બનાવ્યા કે ના બનાવ્યા? હા, જોડી બનાવી. જો, 9. અહીં આ કેટલા છે? 7. તો 7, 1, 2, 3, 4, 5, 6, 7. તો 7 મૂક્યા. અહીંયા 1, 2, 3, તો કેટલા મૂક્યા? 3. અહીંયા કેટલા છે? 8. અહીં કેટલા છે? 9. અહીંયા ગણ્યું અને અંક શોધી અને મૂક્યા. વેરી ગુડ. ચલો, હવે કોણ આવશે? ચલો, એક ભાઈનો વારો લઈએ આપણે. જયભાઈ, આવી જાઓ બેટા. ચલો, હવે આપણે બદલી કાઢીએ આ. હા ને, આ બદલીને આપણે બીજા મૂકીએ. આ લઈ લે તું. ચલો, આ મૂકીએ બીજા. હા ને, ચલો, મેં બદલી કાઢ્યા. જયભાઈ, ચલો જયભાઈ ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
10. ચલો, 10 શોધો. વેરી ગુડ. ચલો પછી.
1, 2, 3, 4.
<laughs> 4. સરસ. ચલો પછી.
1, 2, 3, 4, 5.
સરસ. ચલો પછી.
1, 2, 3, 4, 5, 6.
વેરી ગુડ, શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો પછી.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
8. હેતશ્રી, અદબ પાડ દો. વેરી ગુડ. ચલો ક્લેપ કરો જય માટે. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે આવશે નિધિબેન. ચલો નિધિબેન, આ બદલી કાઢું છું. હવે તમને બીજા મૂકું છું. હા, ચલો, આ નિધિબેનને આપણે બદલી કાઢ્યા. નિધિબેનને બદલી કાઢ્યા કે આપણે આ ટપકા બદલી કાઢ્યા? હે નિધિબેન?
1, 2, 3.
અરે વાહ, મારી દીકરીને મસ્ત આવડી ગયું ભાઈ. ક્લેપ કરજો ભાઈ, સાચું પડે એટલે છેલ્લે, હો ને.
1, 2, 3, 4, 5, 6, 7.
હા હા હા, શું સ્પીડમાં બોલે છે મારી દીકરી!
1, 2.
વાહ ભાઈ વાહ. પછી કોણ તૈયાર રહેશે?
1, 2, 3, 4, 5, 6, 7, 8.
મિહિરભાઈ. પછી તાર વારો. Very good.
1, 3, 4, 5, 6, 7, 8, 9.
અરે વાહ, ક્લેપ તો કરો ભાઈ, જોરથી ક્લેપ કરો ભાઈ. સરસ, વાહ ભાઈ વાહ.
તમે સારું.
હા, સીધા મૂકવાના. કેવા મૂકવાના નિધિબેન?
સીધા.
સીધા મૂકવાના. હા બેટા, આપણે ઉતાવળ નહીં કરવાની, મસ્ત બનાવવાનું. ચલો, હવે કોણ આવશે? એ તો ચલો, આ લઈ લેવાના, આપણે બીજા બદલી કાઢીએ હવે.
બેન,
ચલો હેતશ્રીબેન, ગણો. એવું નહીં ગણવાનું, એમ ડાયરેક્ટ નહીં મૂકવાનું. ગણીને પછી મને સંભળાય એવું ગણવાનું. ઊભી થઈ જા, ઊભી થઈ જા ત્યાંથી. હા, એમ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
હા, એમ ગણવાનું જ ફરજિયાત. વેરી ગુડ. ચલો પછી.
1, 2, 3, 4.
સરસ, 400 દો. વેરી ગુડ. ચલો પછી.
1, 2, 3, 4, 5, 6, 7.
શાબાશ. ચલો પછી.
1, 2, 3, 4, 5, 6.
શાબાશ, વાહ ભાઈ વાહ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
વાહ ભાઈ વાહ, તાલી પાડો ભાઈ. અરે વાહ, જમકુડીને આવડી ગયું મારી. સીધા સીધો નવડો મૂકો બેટા. સીધો કોને કહેવાય? જા દો હજુ ગાડી. આપણે લખીએ ત્યાં કેવો નવડો લખીએ એવું પાડવાનું. હા, એમ, શાબાશ. ચલો, બીજા બધા સીધા જ છે. સરસ. જો કેવું સરસ મજાનું આવડી ગયું મારા દીકરાઓને. ચલો, હવે કોણ આવશે?
બે.
મિહિરભાઈ. ચલો.
બે.
ચલો મિહિરભાઈ, ગણો બેટા હવે.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
Very good. 8. જોરથી બોલવાનું હા મારા દીકરો. 8 શોધો. ચલો, સરસ. ચલો હવે અહીં ગણો.
1, 2, 3, 4, 5, 6, 7.
અરે વાહ, આવડી ગયું મારા મિહિરને તો. લે, વેરી ગુડ.
1, 2, 3, 4, 5.
સરસ.
1, 1, 2, 3, 4, 5, 6. 1, 2.
તાલી પાડો ભાઈ મારા દીકરા માટે. સરસ. ચલો, ભવ્યાબેન આવશે. ચલો, હવે કોણ આવ્યું? ભવ્યાબેન. ચલો ભવ્યાબેન, ગણો બેટા.
1, 2, 3, 4.
સરસ. મૂકો ચાર. સરસ. ચલો, બીજી લાઈનમાં.
1, 2, 3, 4, 5.
મૂકો પાંચ. સરસ. ચલો, પછી.
1, 2, 3, 4, 5, 6.
ફરી ફરી ફરી, એક રહી ગયું.
1, 2, 3, 4, 5, 6.
હા, રહી ગયું. ફરી ફરી ગણ. કેમ આવું થાય? બોલવાનું નહીં હોય. જો લે, જો અહીં જો, મારી સામે જો, હું ગણાવું, ગણજે. હા, જો બોલ.
1, 2, 3, 4, 5, 6, 7.
થયું ને? તું તો એક એક તો ભૂલી જ જાય ગણવાનું. Very good. ચાલો, આ ગણો હવે. એક કે ના રહી જવું જોઈએ.
2, 3, 4, 5, 6, 7, 8.
આઠ. હા, એમ ગણવાનું બેટા. સરસ, આવડી ગયું મારા દીકરાને. ચલો, પછી આ છેલ્લું ગણી કાઢો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
9. Very good. ચલો, ભવ્યા માટે ક્લેપ કરો. સરસ હો બેટા, આવડી ગયું. ચલો, હવે આવશે યશસ્વી બેન. ચલો યશસ્વી બેન.
1, 2, 3.
કેવી મજા આવે? આવે ને જય?
હા બેન.
ચલો, પછી.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
ચલો, પછી.
1, 2, 3, 4, 5.
Very good. આ નામ ધક્કો માર દે. ચલો હવે.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
ચલો, પછી એક.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ યશુ માટે. ચલો નિકિત કુમાર, નિકુલ.
1, 2, 3, 4.
ચાર શોધો. ચલો મિહિર, જોઈ લેજો હો, ભૂલ પડે એટલે મને કહેવાનું તમારે. ચલો, પછી.
1, 2, 3, 4, 5.
જોરથી બોલવાનું, તમને સંભળાય ભાઈ? બોલે, જોરથી બોલજે બેટા, મસ્ત આવડે મારા દીકરાને.
1,
એક, બે, એમ બોલ.
4, 5, 6, 7.
સરસ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
9. ચલો, 9 હોદો. અધો પાડ દો તમે બધા, અધો પાડ દો.
1, 2, 3.
સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ નિકુલ માટે. સરસ, વેરી ગુડ.